માતા, ભુવા, સાધુ સંત આ બધું કામમાં ક્યારે આવે? આપણે તકલીફ હોય અને આપણે કહીએ ના અને ખબર પડે એ માં, એ હું ચેહર માં. મેલા અવાજ હોય એટલે કશું સંભળાય નહીં. આ બાળક અવાજ ના કરશો ભાઈ. માના ધાવણ વગર બાળક જીવો નહીં. નંબર 2, કદાચ જીવ તોય માનું મન કબૂલ કરે નહીં. બુવાજી આવો. તો આ દીકરી એવું કહે કે માં, આને ખવડાવવા માટે મારા જોડે ધાવણ નથી, તું ચેહર આલ અને આવતો રવિવાર આવે ને આ દીકરું ભૂખ્યું નહીં રહે એ મારા ચેહરના આશીર્વાદ. રેડી થઈ જાય એટલે મને કહેજે બોલ જા આનંદ, એવું મારા ચેહરના આશીર્વાદ. એ જ કહેવાનું ને આશીર્વાદ. મોજ કરો. આપણે કવિ હોય આશીર્વાદ બેટા. બે અગરબત્તી બધું મટી જાય એટલે હું કહું એ કરવાનું થઈ જશે. ઓકે, આશીર્વાદ. હું તો ખાલી ગપ્પો મારું પણ સેટિંગ આવી જાય. શું થાય મને ખબર પડતી નહીં, પણ થાય છે સારું. હા,
એવી સુખે સાંભળે સાહેબીને દુઃખ ચેહરમાં એવી સુખે સાંભળે સાહેબીને દુઃખ ચેહર મને હો. પલિયડવાળી ત્યારે કાળી રાત ઉવારસદવાળી ત્યારે માથે કાળી રાત એવી પડે ભાઈ હો ભરે ને દુઃખમાં હો ભરે માવતો.
કયું ગામ? દારૂ, જુગાર, માંસાહાર, આ ત્રણ વસ્તુ બંધ થશે પેલા?
બંધ છે ઘેરનું બાજી કે ભોય બાધા આપેલી.
હા, તો 2 મહિના 11 દિવસ,
નસ બંધ બતાવેલી સાથી લોક.
મને ખબર નહીં, 2 મહિના 11 દિવસ આ દીકરો હેડ એટલે હું કહું એ કરવાનું. સાયન્સ વિરુદ્ધ ના કરું તો મારું નામ માતા નહીં.
અને બોલતે પણ નહીં.
થઈ જશે. 3 ડૉક્ટરના રિપોર્ટ મેં ચેક કરી લીધા,
રિપોર્ટ કરે ભાડા
એટલે ડૉક્ટરના રિપોર્ટમાં મારા કેમેરામાં હું ચેક કરી લઉં હું આવો હે, મારો આ કેમેરો, આ મારા કેમેરામાં રિપોર્ટ એવા આવે કે નાના મગજની અંદરથી જે નસ નીકળે અને જે કરોડરજ્જુ એ જાય એને જ્ઞાનતંતુ અને ચેતાતંતુ કહેવાય. એટલે જ્ઞાનતંતુની જે નસ છે એ કામ નથી કરતી, એટલે વર્કિંગ નહીં થતું, બોલતો નથી, ચાલતો નથી, ઊભો નહીં રહેતો.
અને ઉભો રહેતો નહીં.
આ થઈ જાય તો જ હું માતા. જ્યાં મજા કર.
કેટલા મહિના?
2 મહિના 11 દિવસ.
તારા રંગના ચડ્યા ઝટકા. કમા
આ બુન એવું કહે કે માં ઉપર આપ ને નેચર ધરતી, હોબળીને હું ધૂણતી જ નહીં, એ મને આવડતું જ નહીં. ઉપર આપ ને નેચર ધરતી, મારો સંસાર તૂટી ગયો, મારા સંસારમાં વખો આવ્યો હ, મને મારા ઘર ભેગી કરજે હર, એવું કહેવા આવ્યું. બરાબર હે ને બેન? હા. મોબાઈલ કઈકોની દુનિયા બગાડશે. બિઝનેસ માટે બરાબર હ. ભાઈ ઘેર આવ્યા હોય, એમની આશા હોય કે ઘેર જઈએ એટલે ગ્લાસ પાણી મળશે, સારી ચા મળશે. બેન તો કોકનો સ્ટેટસ જોતો હોય, આ પેલો કેટલા દાડા સહન કરે, એટલે એમાં સ્ટેટસ તમારું બગડે. એટલે કોકનો સ્ટેટસ જોવાનું બંધ કરો અને આપણું સ્ટેટસ સાચવો. આ મોબાઈલ તો કઈકોનો રાહ તાળવો હર્યા. અને હું તો છેલ્લા 5 વર્ષથી નહીં 10 વર્ષથી કહું કે ઘર દીઠ એક ગોડો પાકશે અને આ મોબાઈલ પકડશે. આશીર્વાદ. મોબાઈલ કજો કરાવો બેન, હું કહું આ મારી ભાષા.
ઘર કામકાજ છે મારું, મારી સાસુ બી મારો, એમાં ઘરવાળો સાસુ બી સાંભળે છે મારું.
ગામ કયું બેન? એક મહિનો ને 11 દાડા દૂધમાં હાકર ભળે એમ તારો પરિવાર ભળી જાય પછી મને પૂછજે. જા, આશીર્વાદ. બે અગરબત્તી, મુઠ્ઠી દાણા જીવડો ને આટલું રોજ હવારે કરજે. જા, સારું થઈ જા. મને એક જ સમજણ પર સારું થઈ જા બેન.
મામા.
હો, આશીર્વાદ, આશીર્વાદ.